નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ અગિયાર વિષય છે ગુજરાતી, જેનો પાઠ ઓગણીસ, જેનું નામ છે કાવ્યદ્વયી, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ અગિયાર તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ ઓગણીસ કાવ્યદ્વયી. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. જેમાં પહેલો પ્રશ્ન, મેદની શા માટે ભેગી થઈ હશે? તો મેદની ક્રોસ પર ખીલા વડે જડી દીધેલા ઈસુ ખ્રિસ્તને જોવા માટે ભેગી થઈ હશે. બીજો પ્રશ્ન, વધસ્તંભ પર કોને જડી દેવામાં આવ્યા હતા? તો વધસ્તંભ પર ઈસુ ખ્રિસ્તને જડી દેવામાં આવ્યા હતા. ત્રીજું, ખિલ્લા સામે જોઈને લુહાર એક શ્વાસે શું બોલે છે? તો ખિલ્લા સામે જોઈને લુહાર એક શ્વાસે બોલે છે કે મેં આ ખિલ્લા તો મકાન બાંધવા માટે ઘડ્યા હતા, અરે અહીં તો આ ખિલ્લા પર ઈસુ ખ્રિસ્તને જડી દેવાયા. પ્રશ્ન બે, એક બે બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. જેમાં પહેલો પ્રશ્ન છે, કૌંસમાં આપેલી કાવ્ય પંક્તિ દ્વારા કવિ શું કહેવા માંગે છે? તો કૌંસમાં આપેલી કાવ્ય પંક્તિ દ્વારા કવિ કાવ્યમાં છુપાયેલો ગૂઢ સંદેશને સમજાવે છે. વૃદ્ધ લુહાર પોતે ઘડેલા ખીલા કે જેનો મકાન બાંધવા માટે ઉપયોગ કરવાનો હતો તેને બદલે તે ખીલા વડે વધસ્તંભ પર ચડેલા ઈસુ ખ્રિસ્તને જુએ છે ત્યારે તેને ખૂબ દુઃખ થાય છે. તે વધસ્તંભ પર જડેલા ઈસુ ખ્રિસ્તના દેહમાંથી લોહી નીતરતું જુએ છે. ઈસુના નીતરતા લોહીને કવિ સૂર્ય અને ચંદ્રના સંદર્ભ દ્વારા સમજાવે સંદર્ભ દ્વારા સમજાવે છે. કવિ કહે છે કે નીતરતું રક્ત સૂર્ય જેવું પવિત્ર અને શુદ્ધ છે અને આંખોમાં ચંદ્રનું માધુર્ય શોભે છે. આમ કવિએ સૂર્ય અને ચંદ્રનો ઉલ્લેખ કરીને પંક્તિઓને અર્થસભર બનાવી છે. બીજો પ્રશ્ન, લુહાર શું જુએ છે? એનું હૃદય શી વ્યથા અનુભવે છે? તો વધસ્તંભ પર જડેલા ઈસુને જોવા માટે મેદની એકઠી થઈ છે. મેદની વિખરાતા વૃદ્ધ લુહાર જુએ છે અને વધસ્તંભ પર જડેલા ઈસુને જોઈ તેને અત્યંત દુઃખ થાય છે. તે વિચારે છે કે મેં ખીલા મકાન બાંધવા માટે ઘડ્યા હતા અને તેનો આવો ઉપયોગ. કોઈ વસ્તુનો સર્જનહાર તેને સદભાવનાથી જ ઘડતો હોય છે, પરંતુ જો તેનો દુરુપયોગ કરવામાં આવે તો તે ભાંગી પડતો હોય છે. એવું જ કંઈક અહીં લુહાર સાથે થાય છે. પોતાના સર્જનનો આવો દુરુપયોગ જોઈ લુહારનું મન વ્યથા અનુભવે છે.
પ્રશ્ન ત્રણ, મુદ્દાસર ઉત્તર લખો, જેમાં પેલું છે ખીલા કાવ્યનો કેન્દ્રવર્તી વિચાર સ્પષ્ટ કરો. તો ખીલા કાવ્યમાં ઈસુ ખ્રિસ્તને વધસ્તંભ પર ચડાવેલા જડી દેવાનો પ્રસંગ અને તેના પરથી વૃદ્ધ લુહારને થતી વ્યથાનું વર્ણન છે. આ કાવ્ય અવિચારી આ કાર્ય અવિચારી ટોળા દ્વારા કરવામાં આવ્યું હતું. આ અધમ કૃત્ય જોવા માટે મોટી મેદની એકઠી થઈ હતી. મેદની વિખરાતા એક લુહાર આવે છે અને પોતાના દ્વારા ઘડાયેલા ખીલાઓમાં ઈસુ ખ્રિસ્તને વધસ્તંભ પર જડેલા જોઈ તેને અત્યંત દુઃખ થાય છે. તેને દુઃખ એ વાતનું છે કે પોતે સદભાવનાથી ખીલા ઘડ્યા હતા અને તેનો આવો અધમ કાર્યમાં ઉપયોગ કરવામાં આવ્યો છે. કોઈ વસ્તુનો સર્જનહાર તેને સદભાવનાથી જ ઘડતો હોય છે, પરંતુ જો તેનો દુરુપયોગ કરવામાં આવે તો તે ભાંગી પડતો હોય છે. તેવું જ કંઈક અહીં લુહાર સાથે થાય છે. પોતાના સર્જનનો આવો દુરુપયોગ જોઈ લુહારનું મન વ્યથા અનુભવે છે. લુહાર ઈસુના દેહ પરથી નીતરતા લોહીને નિહાળી રહ્યો છે. ઈસુના દેહ પરથી નીતરતું લોહીને કવિ સૂર્ય જેવું પવિત્ર અને શુદ્ધ લાગે છે અને તેમની આંખો ચંદ્રની શીતળતાના માધુર્યથી શોભે છે. આમ ખીલા કાવ્યનો કેન્દ્રવર્તી વિચાર એ છે કે સંસારમાં કોઈ વસ્તુનું સર્જન જો સારી અને પવિત્ર ભાવનાથી કરવામાં આવ્યું હોય, પરંતુ જો તેનો કોઈ અધમ કાર્યમાં ઉપયોગ કરવામાં આવે તો તે વસ્તુના સર્જનહારને અત્યંત વ્યથા થાય છે અને દુઃખ પહોંચે છે. પ્રશ્ન એક, ચાહું છું. નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. હું ચાહું છું કાવ્યનો ભાવાર્થ તમારા શબ્દોમાં આલેખો. તો હું ચાહું છું કાવ્યમાં કવિ સાચા પ્રેમનું મહત્વ સમજાવે છે. કવિ કહે છે કે દુનિયામાં સુંદર વસ્તુઓને સૌ કોઈ ચાહે છે, સુંદરતાના સૌ કોઈ દીવાના છે, પરંતુ અસુંદર વસ્તુઓને કોઈ ચાહતું કે પસંદ કરતું નથી. સુંદર વસ્તુઓને ચાહવાવાળા તો ઘણા મળી રહેશે, પરંતુ કવિને તો આ સૃષ્ટિમાં રહેલી દરેક અસુંદર વ્યક્તિ કે વસ્તુને ચાહવી છે અને નિરંતર ચાહીને તેને સુંદર બનાવી દેવી છે. કવિ જાણે છે કે આ દુનિયામાં બધું નાશવંત છે, જો કંઈ શાશ્વત છે તો તે છે સ્નેહ. એટલે કવિ નાશવંત વસ્તુઓને ચાહવા કરતા શાશ્વત સ્નેહને વધારે મૂલ્યવાન ગણે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ ઓગણીસ કાવ્યદ્વયી ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ અગિયાર તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ પણ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે પાઠ વીસની અંદર, ત્યાં સુધી આવજો.